કાજુ કતરી બનાવવા 1 કપ કાજુ અને અડધો કપ ખાંડ લેવાની છે. હવે કાજુને મિક્સર જારમાં એડ કરી મિક્સરને ચાલુ બંધ કરી તેનો પાવડર બનાવી લઈએ અને ચાળણીથી કાજુના પાવડરને ચાળી લઈએ અને વધેલા ટુકડાને પણ ફરી દળીને ચાળી લઈએ. હવે તેમાં 4 ચમચી મિલ્ક પાવડર એડ કરી મિક્સ કરી લઈએ. હવે પેનમાં અડધો કપ ખાંડ અને 1/4 કપ પાણી એડ કરી ખાંડને ઓગાળી લઈએ અને ચાસણી થોડીક ચીપચીપી એટલે કે અડધા જેવો તાર થાય ત્યાં સુધી ઉકાળી લઈએ. હવે ફ્લેમને લો કરી કાજુનો પાવડર એડ કરી મિક્સ કરી લઈએ અને 2 મિનિટ હલાવી લઈએ. હવે 1 ચમચી ઘી એડ કરી મિક્સ કરી લઈએ અને મિશ્રણને થોડુંક ઠંડુ થવા દઈએ. હવે પ્લાસ્ટિક ઉપર ઘી લગાવી કાજુનું મિશ્રણ મૂકી થોડુંક મસળી લઈએ. હવે તેને સરખો કરી વેલણથી વણી લઈએ. હવે ઉપર ઘીવાળી આંગળી ફેરવી ઉપર ચાંદીનો વરખ લગાવી ડાયમંડ શેપમાં કટ કરી લઈએ.